નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સ્ત્રી એટલે કે જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકાને સફળતાપૂર્વક નિભાવનાર ઈશ્વરનું એક અદ્ભુત સર્જન. ત્યારે ખબર ગુજરાતના માધ્યમ દ્વારા હું કૃપાલાલ આપ સર્વને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જ્યારે વાત હોય મહિલાઓ વિશે ત્યારે 181 કેવી રીતે ભૂલી શકાય? ત્યારે આજે આપણી સાથે જોડાયા છે 181 ના કાઉન્સિલર એવા રીનાબેન. તો ચાલો રીનાબેન સાથે આ અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે રીનાબેન. આજે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત ભેગા થયા છીએ, ત્યારે સૌપ્રથમ જે આ 181 અભયમ જે શું કાર્ય કરે છે અને આપ એમની સાથે કઈ રીતે જોડાયા છો?
અભયમ મહિલા હેલ્પલાઇન, હું દિહોરા રીના, અભયમ મહિલા હેલ્પલાઇન સેવાની એક વાત કરીએ તો કે અભયમ મહિલા હેલ્પલાઇન એક કે જે 24 કલાક કાર્યરત છે અને હું એમાં જે રીતે જોડાય કે હું એક શું કહેવાય કે ખૂબ એક અંતરિયાળ વિસ્તારમાંથી આવી છું. મને એક એવો શોખ હતો કે હું બી એક ગવર્મેન્ટ જોબ લઉં, પોલીસની જોબ લઉં અને આગળ વધું, પરંતુ ત્યાર પછી એક મારા મિત્ર સર્કલમાંથી મને 181 અભયમ મહિલા હેલ્પલાઇનની માહિતી મળી અને ત્યારબાદ મને એક એવો રસ હતો કે હું એક સેવાનું કામ કરી શકું અને હું એક લેડીઝ થઈને એક લેડીઝની પ્રોબ્લેમ સમજી શકું છું, એટલા માટે હું એમાં જોડાઈશું. અને અભયમની વધારે વાત કરતા જણાય છે કે જણાવું છું કે 181 અભયમ મહિલા હેલ્પલાઇન કે જે 24 કલાક કાર્યરત છે અને સલાહ, સૂચન, સમાધાન અને માર્ગદર્શન આપતી એક એવી સેવા છે કે જે બહેનોની હરેક મુશ્કેલી, હરેક પરિસ્થિતિઓનો એમને શું કહેવાય કે એમની સામે કેવી રીતના લડવું અને કેવી રીતના એને એમાંથી બહાર નીકળવું એવું એનું એક અમે એક સમજણ આપીએ છીએ.
અત્યાર સુધીમાં આપે કેટલા કેસ સાંભળ્યા છે?
અત્યાર સુધીમાં હું છેલ્લા 5 વર્ષથી 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં જોડાઈ. એની જો આપણે એક વાત કરીએ તો 2024ની આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં jamnagar જિલ્લાના 910 જેટલા 2024ના વાન ડિસ્પેચ કેસ છે, જેમાંથી આપણે સ્થળ ઉપર સમાધાનના જો જોઈએ તો 618 જેટલા જે અમે સ્થળ ઉપર જઈને વાન ડિસ્પેચ કરીને સ્થળ પર જઈને બહેનોનું સમાધાન કરેલ કેસનો આંકડો છે. અને જો પોલીસ સ્ટેશનની વાત કરીએ તો બેનને લાંબા ગાળાના કાઉન્સેલિંગની જરૂર હોય કે બેનને કોઈ પોલીસ કાર્યવાહીની જરૂર હોય કે જે અમે 100 નંબરની મદદથી બેનને પોલીસ સ્ટેશન પહોંચાડ્યા હોય, એવા જો આંકડાની વાત કરીએ તો 618 જેટલા કેસ એવા છે કે જે અમે એ બહેનોને સીન ઉપરથી, સ્થળ ઉપરથી વાન ડિસ્પેચ કરીને પોલીસ સ્ટેશન સુધી પહોંચાડેલું હોય અને એને કાયદાકીય માહિતી આપેલ હોય અને કાયદાકીય રીતના એમને સમજણ પૂરી પાડેલ હોય.
અત્યાર સુધીમાં
અને સ્થળ ઉપર સમાધાન થઈ ગયું. પણ પોલીસ સ્ટેશનની જો વાત કરીએ તો 116 અને અન્ય સંસ્થાની આપણે વાત કરીએ તો 143 જેટલા અન્ય સંસ્થા જેવી કે ઓએસસી સેન્ટર હોય, પીબીએસસી સેન્ટર હોય, મહિલા સહાયતા કેન્દ્ર હોય, ફેમિલી હેન્ડઓવર હોય, એ રીતના 143 કેસ અમે એ રીતના હેન્ડઓવર કેસ કરેલ છે.
તો અત્યાર સુધીમાં એવી કોઈ પડકારજનક સ્થિતિનો સામનો આપે કરેલો?
હા જી, અત્યાર સુધી હું છેલ્લા 5 વર્ષથી 181 અભયમાં જોડાય, એમાં એક કેસ કે બે કેસ, આમ માનો ને કે 5 કેસ, પણ એક કેસ એવો એક છે કે જે મને ખૂબ અંદરથી એવું થાય કે ના, ખરેખર બહેનોને મદદ કરું છું, એક ખરેખર એક હું ગર્વની લાગણી અનુભવું છું કે આપણા jamnagar જિલ્લાની જ એક વાત કરીએ તો એક છોકરી હતી કે જે મહિલા કોલેજમાં સ્ટડી કરતી હતી. એમને એક ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક પુરુષ સાથે છેલ્લા 5 વર્ષથી ઇન્સ્ટાગ્રામથી વાત કરતી હતી, મેસેજ દ્વારા, વિડીયો કોલ દ્વારા, ફોન દ્વારા. પછી એક દિવસ એમણે કીધું કે તું મને એક બાર મળવા આવતો, મળવા આવવાના બહાને એમણે ફિઝિકલી રિલેશન માટે ફોર્સ કર્યો. ફિઝિકલી રિલેશન માટે ફોર્સ કરતા યુવતી ખૂબ ગભરાઈ ગઈ કે ભાઈ આવી રીતના થશે, મને આગળ કઈ પ્રશ્ન થશે અને હું મેરેજ કરવા તો એમની સાથે તૈયાર નહોતી, પણ સામેવાળો પુરુષ ફક્ત એનો ઉપયોગ કરવા જ માંગતો હતો, એમને આગળ એમની સાથે લગ્ન નહોતા કરવા, એમનું કોઈ ભવિષ્ય નહોતું. તો સામેવાળી યુવતી એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરતી હતી, પણ તેમને લાગ્યું કે ભાઈ મારે આમાં 181 ની મદદ લેવી જોઈએ ખરેખર, જેથી એમણે 181 ની મદદ લીધી. અમે સ્થળ ઉપર પહોંચ્યા, બેનનું કાઉન્સેલિંગ કર્યું, બેનને સાંભળ્યા. ખરેખર એમને એ ખૂબ ઓમ પીડિત હતી, એનાથી ખોટું પગલું ભરાઈ ગયું હતું, પણ એને એમાંથી બહાર કેવી રીતના નીકળવું એમને સમજાતું નહોતું. એટલા માટે અમે ત્યાં ગયા અને સામેવાળો પુરુષ જે એમને મારપીટ કરવાની ધમકી આપતો થયો અને જો તું મને ફિઝિકલી રિલેશન નહીં બાંધવા દે તો હું એસિડ પી જઈશ અને મારી નસ કાપીને હું મરી જઈશ. તો એવી રીતના અમે એમને કાયદાના પાઠ ભણાવ્યા, લાંબા ગાળાનું કાઉન્સેલિંગ કર્યું અને બેનને બી સલાહ સૂચન સમાધાન અને એક કાયદાકીય રીતના માહિતી પૂરી પાડી અને આ સિચ્યુએશનમાંથી અમે એને બહાર લઈ આવ્યા અને એના ફેમિલીને અમે હેન્ડઓવર કર્યા. એક કેસમાં મને ખૂબ ગર્વની લાગણી અનુભવી રહી છું હું કે મને એવું થાય છે કે ના, ખરેખર બહેનોને જો કોઈ પ્રશ્ન હોય તો આપણે એને એવી રીતના સોલ્વ કરવા જોઈએ કે એમનું બહાર ક્યાંય નામ ભી ના આવે અને એમને સંતોષકારક થાય કે ના ભી મેં ભી 181 ની મદદ માંગી છે, તો મને એવું થાય છે કે ના, ખરેખર મદદ મેં લીધી છે, એ યોગ્ય લીધી છે. એ રીતના.
આપનું અંગત જીવન અને કામ આપ બંનેને કેવી રીતે બેલેન્સ કરો છો?
અંગત જીવનનું જોઈએ તો હું બી એક મેરિડ છું. મારે પણ પરિવારમાં મમ્મી પપ્પા, અમે 5 બહેનો છીએ. તો ખરેખર હું ભાવનગર જિલ્લાના એક અંતરિયાળ ગામડામાંથી આવી છું. તો ખરેખર ઓમ જોવા જઈએ તો પ્રસંગોપાત જવું આવવું, હું સમયસર પહોંચી ના શકું. એના સંતુલનમાં જો જોઈએ, એની કક્ષામાં જોઈએ તો 181 ની આજે એક નોકરી કરું તો પગારની સાથોસાથ મને પણ અંદરથી એવું થાય કે ના ના, ખરેખર પગારની સાથે સાથ હું એક સેવાનું કામ કરી રહી છું કે જે મુશ્કેલ સમયમાં જે ફસાયેલા બહેનો છે એને હું બહાર લઈ આવું તો એક સેવાનું કામ હું કરી રહી છું. એટલે અંગત જીવનને લઈને થોડા પ્રશ્નો ઊભા થાય છે, પણ એની સમતોલનમાં મને એક ગર્વની લાગણી અનુભવીશું એટલે મને મજા આવે છે, ખરેખર અંદરથી એવો આનંદ થાય છે મને.
આજના સમાજની, આજના યુગની વાત કરીએ તો કે મહિલા સશક્તિકરણને લઈને તમારા મતે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવા જેવી છે?
મારા મતે એક એવું હું એવું કહું છું કે ભાઈ પુરુષોની સમતલમાં, પુરુષોની બાજુમાં બહેનો પણ કોઈ એવું નથી કે બહેનો નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના હોય કે ભાઈ બહેનોને બી નોકરી કરવી જોઈએ, એમને પણ રાતે હરવું ફરવું જોઈએ. અને કોઈ પણ ક્ષેત્રમાં અત્યારે તમે જોવા જાઓ તો એવું એક કોઈ એવું ક્ષેત્ર નથી કે જ્યાં બહેનો ના જોડાયેલી હોય. નાના આપણે શિક્ષકથી લઈને પાયલોટ સુધી અને પીએમ સુધી પણ જોઈએ તો બધા ક્ષેત્રમાં અત્યારે મહિલાઓ છે કે જે કામ કરી રહી છે.
બરાબર. તો 181 સાથે કોઈ પણ લેડીઝને એની પાસેથી મદદ જોતી હોય તો કઈ રીતે કોન્ટેક્ટ કરી શકે એની એક માહિતી દર્શકોને આપી દેશો?
હા, 181માં જો બહેનો 181માં એક પણ રૂપિયો બેલેન્સ ના હોય તો પણ બેન ફોન કરી શકે છે. સ્માર્ટફોનમાંથી કરી શકે છે અને નાના ફોનમાંથી પણ ફોન કરી શકે છે. અને ખાસ એક 181 અભયમની એક હેલ્પ એક એપ છે કે જે પ્લે સ્ટોરમાં જઈને બહેનો ડાઉનલોડ કરે, એમાં એમનું પૂરું નામ, જન્મ તારીખ, સરનામું અને પૂરેપૂરી વિગત જો બેને નાખેલી હોય. હવે બેન કોઈ એવા સિચ્યુએશનમાં ફસાણી છે, એવી પરિસ્થિતિમાં ફસાણી છે કે બેન પાસે ફોન કરીને વાત કરી શકે એવી પણ હાલત નથી. હવે એવા સમયમાં બેન જો 181 એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય તો એ ફોન લોગા ઉપર ટચ કરીને જોરથી 3 વખત ફોન હલાવતા બેન સુધી ઓટોમેટિક વાન પહોંચી જાય છે. અને જો 181 અભયમનું વાન કોઈ કેસમાં હોય તો 112 she team કે 100 નંબર પહોંચી જાય છે. કહેવાનો અર્થ એટલો કે બેન ઝડપથી મદદ મેળવી શકે એવા અમારા પ્રયત્નો રહેતા હોય છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મારા તરફથી બધા બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે ખબર ગુજરાતના માધ્યમ દ્વારા જે ખૂબ સરસ મજાનો અવસર મળ્યો કે આપની પાસેથી મુલાકાત લીધી અને આપની પાસેથી આપની કામગીરી વિશે પણ જાણવા મળ્યું, ત્યારે ખૂબ ગર્વ અનુભવાય છે કે 181ની જે ટીમ છે સતત બહેનો માટે કાર્યરત છે અને એમની દરેક સમસ્યાના સમાધાન માટે સતત ને સતત ઝઝૂમતી રહે છે. ખૂબ ખૂબ ધન્યવાદ ખબર ગુજરાત સાથે જોડાવા માટે.